જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સાંસદ જશુભાઈ રાઠવાએ ગઈકાલે એટલે કે સ્વતંત્રતા પર્વના દિવસે કન્યા સાક્ષરતા નિવાસી શાળા સંકુલની આકસ્મિક મુલાકાત લીધી હતી તેની. જી હા દર્શક મિત્રો, છોટાઉદેપુરના પુનિયાવાંટ ખાતે આવેલ એકલવ્ય મોડેલ શાળાના 100થી વધુ વિદ્યાર્થીઓ અચાનક બીમાર પડતા આ શાળા સંકુલની સાંસદ અને ધારાસભ્ય સહિત એક પછી એક રાજકીય પક્ષોના નેતાઓએ મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓને અપાતા ભોજન સહિત શિક્ષણની ગુણવત્તા પર પ્રાંતીય હિન્દી ભાષી શિક્ષકોની ભરતી સહિતના મુદ્દાઓને લઈ આરોપ પ્રત્યારોપની રાજનીતિ શરૂ થઈ હતી, જેની ચર્ચા હવે માંડ સમી છે. ત્યારે ફરી એકવાર છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ ગઈકાલે રાજ્યના આદિજાતિ વિભાગ હેઠળ પુનિયાવાંટ ખાતે ચાલતી કન્યા સાક્ષરતા નિવાસી શાળા સંકુલની આકસ્મિક મુલાકાત લીધી હતી. જોકે આ વખતે કોઈ વાદ કે વિવાદનો વિષય નહોતો, પણ સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવવા સાંસદ પોતાના પરિવાર સાથે આ શાળા સંકુલ પહોંચ્યા હતા. સાંસદ સાથે રાજ્યના માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય એવા મુકેશભાઈ પટેલ પણ સાથે પહોંચ્યા હતા. સાંસદે હોસ્ટેલમાં રહેતી આદિવાસી સમાજની દીકરીઓને તેમના હાલચાલની પૂછા કરી હતી. આપને જણાવી દઉં કે પુનિયાવાંટ ખાતેના સંકુલમાં ખડકવાડા, કીડી ગોગાદેવ અને મલાજા આ ત્રણ અલગ અલગ કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ કાર્યરત છે, જેમાં ધોરણ 6થી 12ની વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. ત્યારે સાંસદે વિદ્યાર્થીનીઓને અપાતા શિક્ષણ વિશે પૂછપરછ કરી, વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓ સાથે વાર્તાલાપ કરી તેમને મેડિકલ ક્ષેત્રમાં આગળ વધવા માટે મહેનત કરવા પ્રોત્સાહિત કરી હતી. અને ત્યારબાદ સાંસદે ભોજન કક્ષમાં જઈ વિદ્યાર્થીનીઓ માટે બનતા ભોજનની દરેક વસ્તુ ચાખીને તેના સ્વાદ અને ગુણવત્તાની ચકાસણી કરી હતી. સાંસદે વિદ્યાર્થીનીઓ સાથે ખુલ્લા મને ચર્ચા કરતા વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ વધ્યો હતો અને પોતાના શૈક્ષણિક કાળની યાદો પૈકીની એક યાદ તરીકે સાંસદ સાથે વિદ્યાર્થીનીઓએ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી ફોટો પડાવ્યા હતા.
ભારત માતા કી વંદે ધન્યવાદ.
જય.
તમે હજુ નાસ્તો અમને કર્યો, પણ નાસ્તો કર્યો હોય એવું મને લાગતું.
મમ્મીના.
ચણા, ખીચડી, ચણા, કઢી ને રોટલી.
रोटी पहले से ही बना के रख देते हैं।
हाँ, तो अभी तो
कितनी संख्या है मैम?
कितनी संख्या में?
1200 समथिंग शाम को होती है, तो एकदम कैसे बन जाएगा?
सब बच्चे भी आ जाते हैं।
ये लोगों को दिक्कत हो जाती है।
नहीं, वो तो
मैनेजमेंट स्ट्रांग होना पड़ता है।
खाने से पहले तैयार कर देते हैं।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.